Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'ma send you to your mom.
કેમ છો મિત્રો? આજનો છે આપણો નવો વિડીયો અને અત્યારે છે હાંજે ડાયરેક્ટ શરૂ કરી, કેમ કે અટાણે જ આવી છે આપણે મુંબઈ, કેમ કે અર્જન્ટ કામ આવી ગયું છે એટલે હું જાઉં છું મુંબઈ. હું મારો દોસ્ત તાલેક છે, બે જણા આવી છીએ ફોર વ્હીલર મુંબઈ. તો આપણે ત્યાં જઈને તમને બધું બતાવીશું, અમે ક્યાં ક્યાં આવી છીએ, હું વસ્તી કરી છે એ તમને બધું બતાવું છું. અને એક દી આટલું જવાનું છે, આપણે થોડું કામ પતાવીને બધું વહી જવાનું છે ફટોફટ. તો કાંઈ નહીં, તમને વિડીયો ગમે તો વિડીયો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને જો આપણે અટાણે હવે થોડીક વારમાં નીકળી જઈએ, ઠેલો બેલો પેક કરી લીધો, તો કાંઈ નહીં, આપણે નીકળી થોડીક વારમાં. તો મિત્રો જો અટાણે અમે છે ને જેગુઆમાં આપણે તેલ નાખવું પડે ને, નકર આમ નામ તો ન હાલે, એટલે 5-6 હજારનું તેલ નાખી દેવી થોડુંક અટાણે.
શું છે બાલિયા ભાઈ? બાલિયા ગુજરાતમાં છે ને, ગુજરાતમાં.
જો બાકી કેમ પણ જેગુઆ હો, જેગુઆ આપણે મુંબઈ જ આવી જઈએ. જો અટાણે આપણે ટોલ નાકે ઊભા છે હવે, આમ આરામ આરામ કરવા. મિત્રો આપણે જો અહીંયા પગી ગયા છે હોટલ, તો હોટલમાં આવી ગયા છે આપણે. જુઓ તમે ખાલી
હા, એ આવ્યો કામ નો હજી આવ્યો એ ભેગા પાંચ મારી દે.
મંચુરિયન આવી ગયું છે. તો જુઓ મિત્રો મુંબઈનો ટ્રાફિક જોવો તમે, રાતે 2 વાગ્યો આટલું ટ્રાફિક છે ત્યાં. તો મિત્રો આપણી રૂમ જોવો, લાઇટિંગ તમને બતાવવાની જવા બેડમાં ને બધે લાઇટિંગ હો ભાઈ ભાઈ, આવડો મોટો કાચ. કેમ પણ મિત્રો આપણે જો જાગ્યા છે 12 વાગ્યા જાગ્યા છે હજી, અને હવે કામ પતાવીને નીકળી જવાનું છે. પછી નકર પછી જોઈ રોકાવી તો કાંઈ નક્કી નથી અમારું હજી. કાંઈ નહીં, તમે વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આપણે જો હોટલ બહાર આવ્યા છીએ, હોટલની બહારનો વ્યૂ જોવો તમને, તમે કેટલો મસ્ત વ્યૂ આવ્યો છે. ઠક્કર મોલ, ઠાકુર મોલ, એમાં બિલ્ડિંગ જુઓ કેટલા ઊંચા ઊંચા એપાર્ટમેન્ટ ને બધું.
ટોટલ અમે નાસ્તો કરવાની આવ્યા છીએ, કેમ કે મોટી ગાડી હોટલ લઈને અવાય નહીં, એટલે મોટી લઈને અવાય નહીં, તો અમે હાલીને આવ્યા છીએ. કેમ કે બાજુમાં થોડું હોટલની બાજુમાં, એટલે નાસ્તો કરી પછી જોઈ ક્યાં જાય તમને બતાવો.
પેલા હું વાત કરી દઉં હું કે છે, બરાબર? તમે મને એનો છે ને વાયર નામ નંબર.
તો આ હોટલમાં આપણે ગયા હતા, તો પણ કેમ પણ તો આપણે મેટ્રોમાં જ આવી જઈએ. જોઈ લો, ચેક કરવા કેવું મેટ્રો હાલે છે. આપણે કોઈ દી આવ્યા નથી, મેટ્રોમાં જ આવી જઈએ. જોઈ લો, જોઈ લો મેટ્રો તમને. મેટ્રો આવશે. ચાલો, તો આપણે તો મુંબઈના દરિયા આવી ગયા છે.
300 पर पर्सन है ये सब, 300 पर पर्सन है स्पीड बोट।
और
ये 600 है। डिस्काउंट हो जाएगा, कोई भी करना है बोलो, डिस्काउंट करवा देगा भाई।
क्या?
कौन सा भी राइड करेगा डिस्काउंट हो जाएगा। कौन सा करना है बोलो, करवा देगा।
જો પણ કેવું જુહુ બીચ, આનું નામ છે જુહુ બીચ. જો તમે મોસ્ટ ઓફ જોયું હશે.
ક્યાં પાકિસ્તાનથી લાવવાની છે?
હા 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 હા
જોજો.
હા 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 હા
કોણ હરખો પકડજે તારો બાપ વયો જાય પછી.
હા.
હવે હેઠો પડી જાય તોય કઈ ન થાય. જેકેટ આમ ટાઈટ બાંધે, ટાઈટ ફૂલ.
હા હા હા. એ એ એ બધાની આગળ.
કોણ કે દરિયામાં રોતા નો આવે? આ જાય છે. કોણ કે દરિયામાં રોતા નો આવે?
આ એ એ. પાણી વેચો વેચો.
ઘણાય તમારી પડી જવાની, તમારી મરવાની વાટે બેઠા હોય છે, એને એટલું કહી દેજો કે અગર ડૂબ ગયે તો કિનારો સે કહેના અલવિદા હમે, મગર ઉભર ગયે તો યકીન માનો સારા સમંદર સમેટ લેંગે. જો જીવતા રહી ગયા તો તમારા મૂળિયા ઉખેડી નાખતા.
આમ જુઓ મિત્રો, પગ કેવા છે એકદમ જુઓ. આજે મજા આપણને બહુ આવી ગઈ. તો હવે જોયું ક્યાં જ આવી તમને બતાવું છું વિડીયોમાં. બાકી પહેલાં જ આવી તો હવે નક્કી નથી કાંઈ જે કર્યું હોય ક્યાં જ આવી, તમને બતાવું છું વિડીયોમાં. તો મિત્રો, આપણે હવે મુંબઈથી આવી ગયા છે. રાતે આપણે 2-3 વાગે પહોંચ્યા, ઘરે આવીને લાંબા હોઈ જાય છે. તો કાંઈ તમને મુંબઈ કેવું લાગ્યું એ વિડીયોમાં જણાવજો અને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આપણે નવા વિડીયોમાં મળીએ. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.
Die.